વિષય બન્યો છે આવી રીતે શાંતિ ડહોળવાની ઘટના અંગે લીંબડી નગરજનોમાં રોષ ફેલાયો છે મળતી જાણકારી મુજબ લીમડી પોલીસ ડીવાય એલસીબી સહિતના અધિકારીઓ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી વધુ માહિતી મુજબ લીમડી નગરમાં ગોધરા રોડ પર આવેલ મહાદેવના મંદિર આગળ જ કોઈક અજાણ્યા ઈસમો બકરીનું ધડ કાપી મૂકી જતા નગરના હિન્દુ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે આવી રીતનું કૃત્ય કરતા અજાણ્યા ઈસમો વિરુદ્ધ લીમડી નગરના હિન્દુ સંગઠન દ્વારા પોલીસને જાણ કરાઈ ત્યારે હાલ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે आज सवेरे अमने नौ वगे जानकारी मिली कि गोधरा रोड पर आविल મહાદેવજી મંદિર આવેલું છે ત્યાં આગળ કોઈ અજાણ્યા ઈસ્મો દ્વારા શાંતિ ડોળવાનો પ્રયાસ થયો એવું જ કહેવાય કે મંદિરની સીડી આગળ મૃત બકરાનું માથું નાખી ગયા બરોબર તો અમે પોલીસ પ્રશાસનને જાણકારી આપી છે અને પોલીસ તપાસ કરે છે હવે એ જાણવું રહ્યું કે સીસીટીવી ચેક કર્યા પછી એ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું